એ સાંભળ ને, એ તને કહું છું, સાંભળ ને. હું હમણાંથી જોઉં છું કે તું મારી વાત નથી કરતો. હું કાંઈ પણ બોલું તો તું સાંભળતો જ નથી, મારી જોડે ઝઘડો પણ નથી કરતો. કંઈ તો રિસાયા તો નથી ને મારાથી? અરે બોલ ને, કેમ નથી બોલતો? અરે કંઈક તો બોલ.
પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
અરે સાંભળ ને, હું કંઈ પણ બોલું છું તો તું રિપ્લાય જ નથી આપતો, કંઈ જવાબ જ નથી આપતો. શું થયું છે? એ પ્લીઝ બોલ ને, મને કંટાળો આવે છે.
Oh my god.
હવે સાંભળ, જો તું મારી જોડે વાત નહીં કરે ને તો હું ઝેર પી લઈશ. સાચું કહું છું. હા, જો હું વન ટુ ટેન કાઉન્ટ કરીશ અને ત્યાં સુધીમાં જો તે મારી જોડે વાત નહીં કરી તો હું આખી ઝેરની બોટલ ગટગટાવી જઈશ.
Oh no.
Challenge છે, જોઈ લેજે. હવે તું પણ. હું કાઉન્ટ કરું છું. One two three four five.
અરે, અટકી કેમ ગઈ? આગળ ગણ.
એ તું બોલી ગયો, તે મારી જોડે વાત કરી લીધી, હવે મારે ઝેર નહીં પીવું પડે.
Oh no.
પણ પાંચ સુધી તો ગણ્યું, અડધી તો પી જા.
એ તારે મને ઝેર પીવડાવું છે એમ ને? તારા માટે તો છે ને હું ઝેર નહીં, સાદી દવાની બોટલ પણ ના પીવું. ઝેર પીવડાવું તું. આયા મોટા ગાંડો. હવે આજની તારી પનિશમેન્ટ, તે મારી જોડે વાત નહીં કરીને બે ત્રણ દિવસ, હવે તારે આજનું જે પણ ઘરકામ કરે ને, આખા દિવસનું કચરા પોતા વાસણ, એ બધું બોલતા બોલતા જ કરવાનું. હમ સમજ્યો?